હાલ લગ્નની સિઝન ચાલી રહી છે અને સાથોસાથ પરીક્ષાની મોસમ પણ ખીલી છે, ત્યારે પોરબંદરમાં એક યુવતીના લગ્નના દિવસે જ ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી દ્વારા વાયવાની પરીક્ષા લેવાઈ હતી. આથી લગ્નના ફેરા ફરે તે પહેલા દુલ્હનના વસ્ત્રોમાં જ તે પરીક્ષા આપવા આવી હતી અને વિદ્યાર્થીની ધર્મને નિષ્ઠાપૂર્વક બજાવ્યો હતો. કહેવાય છે કે મન હોય તો માળવે જવાય. અત્યારના આધુનિક ગણાતા યુગમાં શિક્ષિત થવું કેટલું જરૂરી છે તે સૌ કોઈ જાણે છે. એમાં પણ ખાસ કરીને એક નારીએ આત્મનિર્ભરતા કેળવવી હોય તો શિક્ષણ અનિવાર્ય જ છે. એટલે જ તો કહેવાય છે કે આજના જમાનામાં ભણતર વિના બધું નકામું છે. ત્યારે પોરબંદરની યુવતીએ પણ અભ્યાસને મહત્વ આપી સમાજને અનેરો રાહ ચીંધ્યો છે. વિગતવાર વાત કરીએ તો પોરબંદરના છાયા વિસ્તારમાં રહેતા વિજયભાઈ જગજીવનભાઈ મોઢા અને નૈનાબેનની પુત્રી માનસીના લગ્ન પોરબંદરના જ ધીરજલાલ લાલજીભાઈ થાનકી અને ધીરજબેનના પુત્ર નિકુંજ સાથે સોમવારે નિર્ધાર્યા હતા. બપોરે લગ્ન સમારોહની વિધિ યોજાય તે પહેલા આ યુવતીની કોલેજમાં પરીક્ષા હતી. ડોક્ટર VR Godhaniya શૈક્ષણિક સંકુલ ખાતે માસ્ટર ઓફ સોશિયલ વર્કના ત્રીજા સેમેસ્ટરમાં ભણતી માનસીની યુનિવર્સિટીની વાયવાની પરીક્ષા સવારે 10 વાગ્યે ગોઢાણીયા શૈક્ષણિક સંકુલ ખાતે યોજાઈ હતી. આથી માનસીએ લગ્નના ફેરા ફરતા પહેલા અભ્યાસને પણ મહત્વ આપી નિષ્ઠાથી પોતાની પરીક્ષા આપવા તેની બહેન હેતલ મોઢા અને સ્વજન વિજયભાઈ થાનકી સાથે કોલેજે આવી હતી અને વાયવાની પરીક્ષા આપી હતી. દુલ્હનના વસ્ત્રોમાં કોલેજમાં આવેલી માનસીને કોલેજના તેના સહાધ્યાયી અને મિત્રો, પ્રોફેસરો, ડાયરેક્ટરે સુખી લગ્ન જીવનની શુભેચ્છાઓ આપી હતી. ઉલ્લેખનીય છે કે જ્યારે ઘરમાં લગ્નનું વાતાવરણ હોય છે ત્યારે બધા જ કામમાં ખૂબ જ વ્યસ્ત હોય છે. ત્યારે આવા વ્યસ્ત કામમાં સમય કાઢી આ દીકરીએ પોતાનું ભણતર ન બગડે તે માટે તેણે લગ્નની સાથે સાથે પરીક્ષાની પણ તૈયારી કરી હતી અને લગ્ન મંડપને બદલે દુલ્હનના લિબાસમાં પરીક્ષા આપવા પરીક્ષા ખંડમાં પહોંચી હતી અને લગ્ન પહેલા કોલેજની પરીક્ષા આપીને સમાજને શિક્ષણના મહત્વની નવી રાહ બતાવી છે. વર્તમાન સમયમાં શિક્ષણ પ્રત્યે મહિલાઓ વધુ સભાન થઈ છે, ત્યારે માનસીએ પણ પોતાની જિંદગીમાં શિક્ષણનું મહત્વ સમજીને પરીક્ષા આપવા સોળે શણગાર સાથે પહોંચી હતી.
લગ્નના દિવસે જ પરીક્ષા હોવાથી માનસીએ જણાવ્યું હતું કે તેણે આ ત્રીજા સેમેસ્ટરમાં નિયમિત હાજરી આપીને વ્યવસ્થિત રીતે ફિલ્ડ વર્ક કર્યું હતું અને દરેક જગ્યાએ જે તે સંસ્થા, સરકારી કચેરી, સામાજિક સંસ્થાઓની વ્યવસ્થિત માહિતી એકત્ર કરી હતી અને તેની ફાઇલ તૈયાર કરી હતી. તેથી લગ્નના ઉત્સાહ જેવો જ ઉત્સાહ પરીક્ષા આપવાનો પણ હતો અને ખૂબ જ સારી રીતે તેણે આ પરીક્ષા આપી છે. સમાજ કાર્યના અભ્યાસક્રમમાં ભણતી આ યુવતીના લગ્ન બીઈ મિકેનિકલ નિકુંજ થાનકી સાથે યોજાયા હતા, ત્યારે નવ દંપતીને કોલેજના ડાયરેક્ટર રણમલભાઈ કારાવદ્રા દ્વારા શુભેચ્છા આપવામાં આવી હતી. તેઓએ એવું જણાવ્યું હતું કે આજની યંગ જનરેશન શિક્ષણ પ્રત્યે વધુ જાગૃત બની છે અને લગ્નના દિવસે જ પરીક્ષા હોવા છતાં માનસીએ પરીક્ષા આપવાનો નિર્ધાર કર્યો અને તેના માતા પિતા સહિત પરિવારજનોએ સહકાર આપ્યો. તેથી ખૂબ જ વ્યસ્ત શેડ્યુલમાં તે કોલેજ ખાતે પરીક્ષા દેવા આવી હોવાથી અભિનંદનને પાત્ર છે. દુલ્હનના પહેરવેશમાં આવેલ માનસીએ એવું જણાવ્યું હતું કે તે જે રીતે મારા જીવનમાં 16 સંસ્કાર પૈકીના એક લગ્નનું મહત્વ છે, તેટલું જ મહત્વ હું શિક્ષણને પણ આપું છું. તેથી જ મારા માટે મારી જિંદગીના આજના આ મહત્વના દિવસે જ પરીક્ષા લેવાઈ છતાં પણ હું તેને આપવા માટે આવી છું, તેમ ઉમેર્યું હતું. નિપુલ પોપટ, Porbandar Times.
નમસ્તે. શ્રી મહાદેવજી ઓડેદરા સ્મારક ટ્રસ્ટ સંચાલિત ડૉક્ટર VR Godaniya BSW MSW કોલેજમાં એઝ એ ડાયરેક્ટર તરીકે કારાવદરા રણમલ હું આજરોજ અમારે યુનિવર્સિટી એમએસડબલ્યુના વાયવા હોવાથી અમારી કોલેજમાં ખાસ કરીને એમએસડબલ્યુ 3ના વાયવા આપતી વિદ્યાર્થીની મોઢા માનસી, કે જેમને આજે બે સંજોગો એકી સાથે, કે જેમાં એમના પોતાના યુનિવર્સિટી વાયવા પણ હોય અને પોતાના મેરેજ પણ હોય. આપણને ખ્યાલ છે કે આપણા પોતાના અંગત મેરેજ છે અથવા તો આપણા પોતાના મેરેજ હોય ત્યારે આપણા ઘરની પરિસ્થિતિ અને એડજસ્ટમેન્ટ કરવું ખૂબ અઘરું હોય છે. ત્યારે આ વિદ્યાર્થીની પોતાના વાયવા આપવા માટે કોલેજે ઉપસ્થિત રહી અને એમને ખૂબ સારી રીતે વાયવા અટેન્ડ કર્યા છે અને આજની યુવા પેઢી કે આજના વિદ્યાર્થીઓ માટે એક આ મહત્ત્વનો મેસેજ કે એક ઉદાહરણ આપ્યું છે એમને કે વિદ્યાર્થી અથવા તો આપણે ટાઈમ મેનેજમેન્ટ કરીએ, આપણી બધી વ્યવસ્થાનું યોગ્ય રીતે સમાયોજન કરીએ તો આપણે સારી રીતે એડજસ્ટમેન્ટ કરી શકતા હોઈએ છીએ. એટલે આજે આ વિદ્યાર્થીની વાયવા આપી અને આજની યુવા પેઢીને એક મહત્ત્વનો મેસેજ આપ્યો છે. આ તકે એમના પરિવાર, એમના માતા પિતા અને સમગ્ર ફેમિલીના મેમ્બરનો પણ ખૂબ અભિનંદન કે આટલી એમના મેરેજના દિવસે એમને આવવા માટેની પરમિશન અને સાથે સાથે આખું ટાઈમનું એડજસ્ટમેન્ટ કર્યું છે. તો એક ખૂબ ખૂબ વિદ્યાર્થીને અને આજની એમના પરિવાર અને યુવા પેઢી માટેનું આ એક મહત્ત્વનું ઉદાહરણ કે જે એમને અસર કરી છે.